નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. હાલના જ અમને બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. જાફરાબાદ શહેર શહેરમાં આવેલ ગિરિરાજ ચોક ખાતે જૂની સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની ઇમારત ધરાશયી થતાં અંદાજિત આઠથી દસ લોકો કાટમાળમાં દબાયા હોવાની શંકા સેવાઈ રહી છે. જાફરાબાદ શહેરમાં આવેલ ગિરિરાજ ચોક ખાતે વર્ષોથી બંધ પડેલ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની ઇમારત અચાનક જ ધરાશયી થતાં અંદાજિત આઠ દસ લોકો કાટમાળમાં દબાયા હોવાની શંકાઓ બતાવી રહેવામાં આવી છે. આ જૂની સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા નીચે આવેલ ચાની લારી, પાઉંભાજીના લારી હોવાથી લોકો ચા પાણીને નાસ્તો કરતા હોય ત્યારે સવારના સમયે આ ઘટના બનતા આ કાટમાળમાં નીચે અનેક લોકો દબાયા હોવાની શંકા સતાવી રહી છે. ઘટનાની જાણ જાફરાબાદ નગરપાલિકાને કરવામાં આવતા નગરપાલિકાનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવે અને કાટમાળ ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી. આ ઇમારત ધરાશયી થતાં અને આ સમાચાર જાફરાબાદમાં વાયુ વેગે પ્રસરતા લોકોને ટોળે ટોળા એકત્રિત થયેલા. કાટમાળ નીચે દબાયેલા આ લોકોને બહાર કાઢી અને એકસો આઠ મારફતે જાફરાબાદ, રાજુલા, મહુવા અને ભાવનગર સહિતના શહેરોમાં રિફર કરવામાં આવ્યા. આ ઘટનાના પગલે જાફરાબાદ પોલીસને સમાચાર મળતા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને વધુ તપાસ હાથ ધરી છે. ઉપરોક્ત ઘટનાની જાણ રાજુલા શહેરના નગરજનોને, સામાજિક કાર્યકરોને તેમજ અ, અન્ય નેતાઓને થતાં ઘટના સ્થળે આ લોકો હાજર થયા અને ઈજાગ્રસ્ત લોકોને રિફર કરવામાં તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી. વધુ વિગતો મેળવી રહી છે. અત્યારે હાલ સત્તાવાર આંકડો દસ લોકો ઈજાગ્રસ્ત થયા હોવાનું અને એક જણનું અકસ્માતમાં સ્થળ પર મૃત્યુ થવાનું હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા.